ખોટી કંપનીઓ ઊભી કરી શેરમાર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટમાં સારું એવું વળતર મળશે તેમ લોકોની કહી બેંક એકાઉન્ટ તથા આંગળીયા મારફતે રૂપિયા મેળવી છેતરપિંડી કરતી આંતરરાષ્ટ્રીય ગેંગના મેમ્બરને ઝડપી પાડવામાં સુરત સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી છે સુરત શહેરમાં ઓનલાઈન છેતરપિંડીના બનાવોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે પોલીસ ખાતું લોકોને કહી રહ્યા છે કે ફ્રોડથી બચો પરંતુ લોકો જલ્દીથી નફો મેળવવાની લાલચમાં લાખો રૂપિયા છે ત્યારે સુરત સાયબર ક્રાઇમની જાણવાજોગ ફરિયાદને આધારે ઉતાણ ખાતેના પ્રગતિ આઈટી પાર્ક પાસે આવેલ ઇનોવેટિવ ટ્રેડની ઓફિસમાં રેડ કરતાં ગુનાહિત પ્રવૃત્તિ જળાઈ આવી હતી જેના આધારે તેનો રેલો રાજકોટ સુધી પહોંચ્યો હતો ત્યાં પણ તપાસ કરતા મલ્ટી લેવલ માર્કેટિંગ સ્કીમમાં રોકાણ કરાવી લોકોને લોભ લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી તે ધ્યાને આવતા જ પોલીસે ગુનો નોંધી સૌરાષ્ટ્રના જામનગર પાસેના ખંભાણીયા ખાતે રહેતા અને મુખ્ય સૂત્રધાર એવા અજય ઉર્ફ ગોપાલ રાજેશ બિડ્ડીની અટકાયત કરી હતી અગાઉ આ કેસમાં ત્રણની ધરપકડ થઈ ચૂકી છે જેમાં ભારતભરના ત્રેવીસ રાજ્યોમાં અને લોકો સામે એકસો જેટલી ફરિયાદ દાખલ થઈ છે સાયબર ક્રાઈમ સેલ સુરત શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઇમના બનાવો રોકવા માટે એક ગુપ્ત આદમીના બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્તરાયણમાં આઈટી પાર્ક ખાતે એક રેડ કરવામાં આવી હતી જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન

આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દિપેન ધાનક નવીન ચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા એમના કહેવા મુજબ અહીંયાથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપીપણામાં કરતા હતા અગાઉ આ કુનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે શરૂઆતની તપાસમાં બેન્કિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો કરોડ જેટલા હતા એ તપાસ દરમિયાન વધુ ચાલીસ એક અકાઉન્ટ મળી આવ્યા છે જેની અંદર લગભગ હજાર કરોડ થી વધુના ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસ અમને મળેલા છે અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ મળી આવ્યા છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો જેટલી વધુ કમ્પ્લેન્ટ મળી આવેલ છે

આ મુખ્યત્વે જે અહિયાં રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં ત્યાંથી મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશીપ ફોર્મ જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહિયાં અલગ નામથી ઓફિસ ચાલતી હતી સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા ત્રણ વર્ષમાં રોકડના વ્યવહારો થયેલા હતા આંગળીયા મારફતે એ જે રોકડના વ્યવહારો છે જે ખોટા નામથી પૈસા ઉપાડવા જમા કરાવવા આંગળીયા મારફતે પૈસા ફેરવવા દિપેન ધાનકના કહેવા મુજબ એની અંદર ડેનિશ ધાનક અને આજે ડેનિશ ધાનક નો શાળો છે જય ઉર્ફે ગોપાલ એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળ્યા